જય મહાદેવ. હું છું આચાર્ય Dr Ajay Pandya. મિત્રો, જન્મદિવસની ઉજવણી હિન્દુ સંસ્કૃતિ અનુસાર કઈ રીતે કરવી જોઈએ? મિત્રો, મેં મારા જન્મદિવસની ઉજવણી જે તારીખ પ્રમાણે 30/10/2025ના રોજ આવે છે અને તિથિ પ્રમાણે જે આસો વદ ત્રીજને દિવસે આવી હતી. અહીંયા મેં આ દિવસના રોજ જન્મદિવસની ઉજવણી કરી, પરંતુ હિન્દુ સંસ્કૃતિની અંદર કેક કાપવો કે મીણબત્તી ઓલવવી નહીં, પરંતુ કોઈ આપણો જન્મ જે થયો, આપણો જન્મ બીજાને કામ આવવા માટે થયો છે અને તે જ સાચું સૂત્ર છે અને તે જ આપણો ધર્મ છે એવું વિચારી અને હું દર વખતે કોઈને કોઈ અલગ અલગ રીતે જન્મદિવસની ઉજવણી કરતો હોઉં છું. જો કે મારો જન્મદિવસ હોય કે પછી મારા પરિવારના કોઈ પણ સભ્યનો જન્મદિવસ હોય, બીજાને આપણા જન્મથી ખુશી થઈ, આપણે આવ્યા અને આ પૃથ્વી ઉપર બીજા કોઈને આનંદ આપી શક્યા તો આપણે સાચો જન્મ થયો ગણાય. આથી કરી અને આ વખતે મેં જગદંબા સ્વરૂપની માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા કાલિકા સ્વરૂપની લગભગ 225થી વધારે દીકરીઓના, કુમારિકાઓના પગ ધોઈ, એનું અમૃતપાન કરી અને એના પાદ્યપક્ષયામ કરી મા જગદંબાનો આશીર્વાદ મેળવી ને આ જગદંબાની કૃપાથી કરી ને આ જગતને હું કાંઈક આપનારો બનું, જ્ઞાનનો દાતા તરીકે પ્રસિદ્ધિને પ્રાપ્ત કરું, આવી અપેક્ષાથી કરી દરેક 225થી વધારે દીકરીઓના પગ ધોયા અને સાથે સાથે એને ભાવતું ભોજન આપ્યું. મારી શક્તિ પ્રમાણે યોગ્ય ભેટ આપી અને સાથે સાથે બટુક ભોજન પણ કરાવ્યું. આ કરવાથી આપણી હિન્દુ સંસ્કૃતિ ટકી રહેશે અને જગદંબા સ્વરૂપની આવી દીકરીઓના પગ ધોવાથી એને પણ પોતામાં ભગવતી સમાયેલી છે, લોકો મારું પૂજન કરે છે એવી ભાવના એના મનની અંદર જાગૃત થશે. આ દીકરીઓ કે જેને આપણે જગદંબિકા, મા સરસ્વતી, મા લક્ષ્મી અને મા કાલિકાના રૂપમાં જોઈ રહ્યા છે, 2 વર્ષથી લઈ અને કુમારિકાઓ જેટલી પણ દીકરીઓ હતી અમારા આખા ગામની અંદર, એ ગામની દરેક દીકરીને બોલાવી અને મારી પત્નીના સહયોગથી કરી અને પંચામૃતથી એનો પાદ્ય પગ ધોયો અને સાથે સાથે એને ગંગોદક સ્નાન કરાવી અને એનું કંકુ અક્ષતથી પૂજન કરી, પુષ્પથી પૂજન કરી અને ભાવતું ભોજન આ દીકરીને કરાવી, યોગ્ય ભેટ આપી અને મેં આ તમામ અંબિકા સ્વરૂપની માતાઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. મેં મારા જન્મદિવસની ઉજવણી આવી રીતે કરી. શું આપને આ યોગ્ય લાગ્યું? હું દર વખતે જે જન્મદિવસની ઉજવણી કરું છું, ગયા વખતે મેં મામા પાગલ આશ્રમે પાગલ લોકો જે છે એને જમાડ્યા હતા. એની પહેલાંના જન્મદિવસના વિશે મેં નિરાધારનો આધાર જે વેરાવળ બાયપાસ ઉપર છે, વેરાવળ ટોલનાકા બાજુમાં છે, ત્યાં ભોજન કરાવી અને લીધો હતો. અને દર વખતે હું કોઈ પણ જન્મદિવસ હોય તો ગરીબ લોકોને વસ્ત્ર વગેરે ઉપવસ્ત્રનું દાન આપું છું. શિયાળાની ઠંડી છે તો અત્યારે જ મેં ડેકી ભરી લીધી છે વસ્ત્રોની, અને સાથે સાથે શિયાળાની શરૂઆત થઈ રહી છે, બહેનો માટે સાડીઓ, દીકરીઓ માટે ડ્રેસો અને નાના બાળકો માટે કપડાઓ પણ લીધા છે. એ પણ હું જ્યાં પણ જતો હોય ત્યારે એ આપતો જ આવું છું. તો હું આવી રીતે મારા પ્રસંગોની પણ ઉજવણી કરું છું. મારા બાળકોનો પ્રસંગ હોય અથવા તો કોઈ મોટા તહેવારો હોય ત્યારે પણ હું આવી જ રીતે ઉજવણી કરું છું. તો શું આપને આ કેવું લાગ્યું? આપને જો આ યોગ્ય લાગતું હોય કે ખરેખર આપણી સંસ્કૃતિ અનુસાર, સનાતન ધર્મ અનુસાર દરેક વ્યક્તિએ પોતાનો જન્મદિવસ અને પોતાના સારા તહેવારની ઉજવણી આવી રીતે કરવી જોઈએ, તો મને યોગ્ય જવાબ આપજો. અને આપને સારું લાગ્યું હોય કે મેં જે કાર્ય કર્યું છે તે સારું છે, તો અવશ્ય લાઈક કરજો અને શેર કરજો અને જેટલા લોકો સુધી આ વિડીયો પહોંચે એટલા લોકો સુધી પહોંચાડજો. કારણ કે અહીં ઘણા લોકો એવું કહે છે કે આપ જો એવું દાન પુણ્ય, ઘણા લોકોના કહેવાથી મેં ઘણા વિડીયો મૂક્યા પણ છે, પણ ઘણા લોકો એવું કહે છે કે એવું આપણે કરીએ તો અન્ય લોકોને ખબર પડે કે આપણે શું કરવું જોઈએ. પરંતુ ઘણા લોકો એમ પણ કહી શકે કે આપે જે કહો છો એ દેખાડો છો, પરંતુ દેખાડવાની વાત નથી. પરંતુ ઘણા લોકોમાંથી ઘણા લોકો પ્રેરણા લેતા હોય છે અને આ પ્રેરણા જો મારા તરફથી બીજાને મળે અને પ્રેરણા થકી જો લોકો જાગૃત થાય અને આપણે સનાતન ધર્મ તરફ વળે એવી અપેક્ષાથી કરી અને મેં આ કાર્ય કર્યું છે. આ કાર્ય કરી અને મંત્રોચ્ચાર સાથે મેં આ બાળકોને પણ બટુક ભોજન કરાવ્યું હતું અને ભાવતું ભોજન જે દીકરીઓને આપી, યથેષ્ટ ભેટ સોગાદ આપી હતી. તો આપને કેવું લાગ્યું અવશ્ય જણાવજો.
બીજો કયો આવે?
સાથે સાથે જો આપને આ વાત યોગ્ય લાગી હોય તો આપ પણ મારો એવો આપને સુઝાવ છે કે આપ પણ આપના પરિવારના કોઈ પણ સભ્યોના જન્મદિવસ હોય અથવા તો લગ્નની તિથિ હોય. અને હા મિત્રો, આપણે જન્મ દિવસ અને જન્મ તિથિ જ ખરેખર તો ઉજવવાની હોય છે અને એ જ ઉજવાય છે. આથી કરી અને મેં પણ મારા જન્મ તિથિ જ માન્ય આપી અને લીધી હતી અને આ દિવસ વિશે પુણ્ય, પવિત્ર અને દાન પણ કર્યું હતું. તો આપ પણ આવું કરો એટલા માટે થઈ આ વિડીયો આપ સુધી પહોંચાડવાનો મેં પ્રયત્ન કર્યો છે. અને આપને મને આશા છે કે જે લોકો માન સન્માન મને આપે છે તે લોકો આ વિડીયોને શેર પણ કરશે અને તેમાંથી પ્રેરણા લઈ અને પોતાના પરિવારના જ્યારે પણ કોઈ પણ સભ્યનો જન્મદિવસ અથવા તો પોતાની વર્ષગાંઠ હશે અથવા તો સારા પ્રસંગો હશે અથવા તો પોતા સારા તહેવારો હશે તો એની ઉજવણી હિન્દુ સંસ્કૃતિ અનુસાર, સનાતન ધર્મ અનુસાર દાન પુણ્ય કરી અને બીજાઓને કામ આવી અને બીજાને જે પ્રેરણારૂપ બને એવા કાર્યો કરી અને હું આપ ઉજવણી કરશો એવી અપેક્ષા સાથે આપને ફરીથી કહું છું કે મારો વિડીયો અવશ્ય સારો લાગ્યો હશે અને આપ સારો લાગ્યો હોય તો આ વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરી અન્ય લોકોને પણ પ્રેરણા મળે. અને જગદંબિકા, મીરાંબિકા, આ કર્મ તો હું દર નવરાત્રિમાં પણ કરું છું. શક્ય હોય તો બંને નવરાત્રિ, ચૈત્ર અને આસો બંને નવરાત્રિમાં કરું છું. અને ભગવતી મહાલક્ષ્મી પાસેથી, મા સરસ્વતી પાસેથી, મહાકાલિકા પાસેથી એવા આશીર્વાદ માગું છું કે હે ભગવતી, તમારી કૃપા સદાને માટે મારી ઉપર વરસતી રહે અને મારા યજમાનોનું પણ કલ્યાણ હું કરાવી શકું એવા મંત્રોચ્ચાર કરી મારા યજમાનો માટે સારો વેદના મંત્રો બોલી શકું અને મારા યજમાનોને સારું જ્ઞાન આપી શકું અને સત્કર્મ કરી શકું એવી પ્રેરણાની સાથે સાથે મને સર્વત્ર શક્તિ દેજો, જેથી કરી હું લોકોને માટે કામ આવી શકું અને લોકોને માટે પ્રેરણારૂપ બની શકું. આથી મા ભગવતીની અસીમ કૃપા મારી ઉપર તો છે, પરંતુ મારા યજમાનો ઉપર પણ સદા માટે આ ભગવતીની કૃપા વરસતી રહે એવી શુભેચ્છા સાથે સર્વને જય મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સર્વનું કલ્યાણ થાઓ. હર હર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.